નાખો અમુક ખાટલા, કોઈ દઈ બઈ ના દીધું હોય.
જો ધોત્યું
કોઈ પીળી પાકડી
ધોત્યું દેખાય જો, આજ કોક દુહાટ લાગી. સમજી ધોકા જોજે.
જો કઈ કન પડી રહી.
તમે લેતા જો, તમે લેતા આવજો. મને હવા ઉગાડે. તમે તમે પહોંચી જો. બહાર ના કરશો. કુંસો લે,
ઓય
કુંસો લે.
વડીલ વડીલ અમે અમે પોપટજી આવતા રહો, આવતા રહો. આ તો ખાલી
તમે ચમ રોજ રોજ જીતી હંતાઈ ગયા હો?
એટલે અમે વડીલ બેઠા હતા.
પૈકન કોણ બે હાર તમે?
ઠંડી લાગે એટલે તો.
વડીલ બેઠા હતા.
રાયડામાં ઓછી તો વધારે ઠંડી વાય ઉજની.
એટલે યાર ચોફેરથી વાયરો નતો આવતો એટલે ઠંડી નથી વાતી, બેઠા હતા.
હા, તાપ લાગે અંદર. હું
વડીલ, તમે સબૂત કરી આલો કારે જતા પછી તો તમારે વચ્ચે આવવાની જરૂર નહીં.
પણ હું ડાયરેક્ટ કેવી રીતે કહું એથી?
એ એટલે ડાયરેક્ટ ડાયરેક્ટ અમારો મું કરી લે. હા
એ
અમે એવું કર્યું ને, અમે એવું કર્યું કે પેલા
હા વડીલ અમે બેઠા હતા યાર. શું થયું એમ તો કયો?
બોલશો ને હાલ તમે.
આ જો ભોલુજી, આ ભોલુજી કોકને દઈ દીધું તું.
હા એટલે તારી શું થયું ભોલુજી?
આવું ઊંઘ્યા હી.
ભોલુજી, ઓ ભોલુજી, લે વડીલ શું કર્યું તમે ભોલુજી ની યાર?
અલ્યા
આવું તો ના હોય. આ જોજો, આ ફોન કરો.
સાહેબ સાહેબને ફોન કરો. હો.
હું એમ કહું કે તો આપણા ઉપર નાખી બધું. અરે હતા કે નતા એ તો ખબર નહીં.
આપડે એક કામ કરો, તમે ઓન જોયા તા
હ નહીં જોયા હું એ નક્કી નક્કી આ એ તો મને ખબર નહીં.
તો જુઓ, આપણે પોલીસ નું કહીએ, પોલીસ કેસ કરવાનું કહીએ.
હા,
જો હારે હશે ને તો હાથું કહી દે, હારે નહીં હોય તો નહીં બોલી.
ઓહો વાહ વાહ.
ભોલુજી, ઓ ભોલુજી ઉઠો યાર.
એ બોલુજી.
લે આ મારો પાક્કો ભાઈ બનાતો.
ભોલુજી
એ તું અડે તો ને લે
ઓય હું હવે એટલે ઓય બોલતો ના હો.
ના ના એ નહીં અડે, એ નહીં અડે. પેલા પડેલા હતા, એ ભય પડ્યા હતા, ઈકન ઊંઘી ગયા હતા. હું હોય ઓહો ઓહો ઓહો.
ઈ કમ પડે તા. એટલે ના હોય યાર એમનામ તો યાર આ વાઘ જેવો યાર બંકો પડ્યો તો છે યાર એમનામ.
સમજી સમજી ફોન વધારે દઈ દીધું લાગે કોકને.
ભોલુજી, ઓ ભોલુજી, એટલે પણ ચોય ઘા નહીં વડીલ તો એમનામ તો
વડીલ, આપણે આનું હવે આનું હવે કશું કરવું નહીં, આપણે પોલીસ કેસ કરીએ.
હા, ઓહો પોલીસને બોલાવી જ પડશે.
તાન પછી એમને આપણે કોઈ ઇવન અડવું બડવું નહીં.
ઓહો આપણને આપણે બે જ અડી જઈએ.
એ હા મારું
પણ એ હોશમાં આવશે એટલે ઈવન ખબર તો પડી જાય.
એટલે
ના ના, એમ તો હાજા હી, કોઈ નહીં જતા રે, શ્વાસ લોહી.
હા
ઉવો ઉવો, જુઓ નસો હેડી હે.
ઓ
હલવાણા જાજી
હા,
ચમ હલવાણા એટલે
તાપ લાગે એટલે હલવાણા એમ કહું.
પેલું અલે રાયડામાં નેકળે, રાયડામાં નેકળે કરતું છે કોક કંચેરો
એ આરે હું બોલી કોઈ સમજણ નહીં પડતી હો વડીલ.
ઉવા ખ આ જો ખંચું આવે મને.
માથું બાથું.
એવું એમ?
હમ
વડીલ
હા,
પોલ શું કહું,
ઉપો પોપો
પોલ શું કહેવાય યાર?
કલાક.
આવું પોપ પોપ કરી.
પોલી
હા, પોલીસને જ બોલાવાની છે, પોલીસને જ બોલાવીએ, પોલીસને.
હા, પોલીસ ને તો બોલાવશે જ ને.
અલે પોલીસ નહીં યાર, અલે
પકોડી પકોડી
એટલે બોલી
અરે રાતની ઓન ચોકન હોય જુઓ જ ખરા આમ, એમને હું પકોડી વાપરી ઓન ઘેર ખાજો
આ
અમે ગાધું નહીં એટલે
તમે.
આ માણસ આ હોય પડ્યો, તમને નહીં દેખાતું?
આ જુઓ જ ખરા માણસ ના અમુક જો પકોડી ખાવી છે.
બંધ થો કી બંધ થો.
તમે આડા મોટો જૈનજી, તમને ખબર નહીં પડતી
અત્યારે તાત્કાલિક વડીલ ફોન કરીએ પોલીસ ને.
અલે મારે નહીં ખાવી યાર પકોડી, ડાયરેક્ટ મારા ઉપર આવે નાખો. આને કીધું પકોડી નોમ લેવાનું.
કોઈ નહીં. આપણે
હમ
વડીલ તમે સાચું બોલી જજો, શું કર્યું તમારા ઉપર કશું નહીં, પણ ઓન ઉપર જો કહી દીધું
પોલીસને ફોન કરીએ અમે. ના ના, અમે તો કોઈ પણ અમે કોઈ નહીં કર્યું.
એ અમે પોલીસ ને બોલાવીએ બરોબર,
હજુ કોણ.
હા, પોલીસને બોલાવી દઈએ, પોલીસને બોલાવી જ પડશે.
પોલીસ જે કરવું હશે કરશે. હવ
શંકા તો આરો આપણા ઉપર નાખી લો.
બરોબર.
ફોન કરો, ફોન કરો પોલીસ.
નહીં કરવા ગાંઠિયા તો
અલે
ના, પોલીસ ને તો ફોન કરવો પડે.
ઉભા રહો, હાલ જ જગાવું ઓન. પોલીસ ના ફોન. અરે આવડી બાબતમાં પોલીસ.
અલે આ તમે ફોન લાવજો, લે પોલીસ ને ફોન કરવા દે મને.
અલે ઉભા તો અલે ઉભા રહો નહીં.
ના ના, પોલીસને ફોન કરાવજો તમે.
અલે ખાલી
પણ તમે ચમ આટલા બધા આકડા થો?
ના તમે ચમ બીવો હો?
કશું અલે આટલી બાબતમાં પોલીસ ના આવે યાર, હું પોલીસમાં રહેલો હું યાર.
બધું આવો પોલીસ.
આટલી બાબતમાં ના ચમ આવો પોલીસ? આ બે ફોન થઈ ગયો
ના ના,
અલે
માણસ.
આખો માણસ બે ફોન થઈ ગયો ને.
મારી વાત સમજો તમે, મોનો પોલીસ ના આવે. અલે મોટી બાબતમાં પોલીસ આવે. ઉભા રહો
અમાર તો હો ને આવતી બોલાવી જ છે ફોન તો.
આ ચમચા લાગે હી.
ભોલુજી, ભોલુજી, ઓ ભોલુજી,
નહીં ઉઠી રે, નહીં ઉઠી.
સોમજી, સોમજી, પોલીસમાં કને ફોન કરશું?
ભોલુજી, ભોલુજી,
પેલા પટની સાહેબ તો આવવાની જ ના પાડતા હતા.
ભોલુજી, ઓ ભોલુજી.
ચમ ઉવા તે દા
પેલી ફેર તમને યાદ નહીં? તમે તો નતા પાઈ કન.
આવું કરી આવું કરી યાર, આ જોજો આ બે મશહૂરો.
શું કરો તમે?
કોઈ નહીં, આ તો ઉઠી તો ભાઈ એમ.
વાંધો હોય ધમકી તો આપી ચોકાઈ રહ્યા તો કહી દો સાચું કે પોલીસને ફોન
હા, પોલીસ ને ફોન કરવાનું નાટક કર્યું.
લગાવો, લગાવો, પોલીસને ફોન લગાવો,
ભોલુજી
પોલીસ ને ફોન લગાવ્યો ભરો.
લગાવો.
એટલે અમે જ મારે હી ઓન.
યાર તારી કહી દીધું, કહી દીધું
ચમ તમે મારા એટલે જોયું વડીલ,
હવે કહી દો, સાચું કહી દો. અને તમે કેવી રીતે માર્યા અને ચમ માર્યા હોવાને?
જે હોય સાચું સાચું કહી દો લે હો, નકર
આ વાવાને મારે વાવાને હું
ચમ લે ચમ લે હવે જ્યાં
હવે તો પોલીસને ફોન કરો જ.
લ્યા. ઉભા રહો, ઉભા રહો.
હવે તો કરીએ નક્કી.
હજી સાચું કહી દો જે હોય.
વાત કોણ લાય તું પેલા વાત?
તમે લાયા કોઈ મામલો ના લો યાર.
એ તમે
હવે રોઈ રોઈ તું ખોટો નાટક
અલે ધમકાશો ને.
એ તમે બે લડશો
ના કરે. એ ઉભા રહો વડીલ.
આ પોપટજી ધમકાવો કરો તમે.
એ વડીલ તમારો હું નાટક કરે યાર, ઉભા રહો.
તમે બે ગુનામાં હો.
મારી વાત સાંભળો. અમે હું તમને આખી વાત કરું, બરાબર?
હા કો.
આને મને હોમો મરે હોય રસ્તામાં, ઓને મને વાત કરી કે આ બધા હોય બેઠા હી અને કે હુવર રાખી લાકડીની, હા ને લાકડી.
હા ઓ ઓ
આરે કી કે આપણે એમ બીવરાવાહી
આ તમે બોલ્યા એવું યાર.
ના નહીં મોને વડીલ, નહીં મોને યાર.
ના
સાચું બોલો, સાચું બોલ લે, સાચું બોલ.
એ એ જો એ જો આજે મને મારે
મને ફસા મને ફસાવી મને ફસાવી લે. હ હ જો
અલે
લડવા દે, લડવા દે.
ખોટો નાટક કરા વડીલ યાર.
તમે નાટક બંધ કરજો તમારા વ્યવહારના.
મારી વાત સાંભળો.
હમ વન તો વડીલ લડવા.
ઓને બધો પ્લાન ગોઠવ્યો તો કે આપણે ઓયકન હારે આરે તાણ ઉજ્જે હોય, બરાબર?
હા
ભોલુજી પેલા ઊભા હતા, અમે ખાલી કશું કર્યું નહીં. વાલોડો વાથે હંતાઈ એને ખાલી આમ અમાર જોડી આયા ને અમે ખાલી ધોકો ઊંચો કર્યો ને આખોટો કર્યો, તે બીવાઈ પડ્યા ભોય, અને એ ભોય પડ્યા એમના એમાં પડ્યા. જુઓ એવું થયું.
તો ભલા મને તમને ખબર નહીં પડતી એટલી. હવે હમણાં એ લાકડીનું કેટલું પેલું એવું હ
અલ્યા પેલો મોણા હમણાં જતો રહેવા તો
તાના અને ઈકન એરો બે બે બંધ થઈને પડ્યો એવું કોક આમ વાજી ગયું હોય તો મગજ ઉપર.
એટલે વળી તમારી વાત સાચી હે. આ બધું યાર આ પોપટજીએ કરાવ્યું
તમે હું
તમાર
ના જેવા
છોકરો છોકરા જેવું પેલું કરો
ખાલી
બકાવી હો
હોય યાર.
અલ્યા તમાર બેવાના મોય મગજ નહીં હવે, રવા દો
બકાવી.
તાને છોકરા જેવા હાવી.
ને
એટલે પણ વડીલ હું કરે કે યાર આ ચોઈ ચોઈ શીખર
ભાઈ. ઈવન ચમ તમે એવું બીવરા ચમ ગીમ કહેજો પેલા.
હા બીવરાય જ છે મીવન.
ઈવને હું તમારું બગાડ્યું તું?
કોઈ બગાડ્યું તું ઈવાને તમારું?
ના હો વડીલ, બગાડી તો કશું નહીં.
તો પછી તને હેજી વેજી આપણે બીવરાયા કોઈ થઈ જાય તેરું કન કોણ માથે લે? તાને તમને એવી ખબર નહીં પડતી ભલા મને આવું કરાય એવું?
વડીલ વાત તમારી સાચી, એ બધું હાલ મેનો પડતું. આ આવવાનું ઉઠાવી હોય આવજો. ભોલુજી, ઓ ભોલુજી,
ઉઠાડો કોણ ઉઠાડો કોણ કોઈ થઈ ગયું ને.
બોલુજી
ભોલુજી, ભોલુજી, ઓ ભોલુજી,
બોલુજી બોલુજી ઓ
ઓ લાકડી લાકડી
બોલુજી, લાકડી નહીં તારો બાસ
હા
વન હવે કોઈ નહીં
ઉઠ્યા.
હોશમાં આયા હોશમાં આયા
કર્યું હવે.
કશું જ નહીં કર્યું અમે.
બારો એ તો
હોશમાં આયા પણ અમને અમે
લાકડી
બોલુજી હિન.
અમને હોશ કોઈ બે હોય.
લાકડી
ભોલુજી અમારા વિશે
બોલુજી તમને ઠીક તો હન?
લાકડી પેલા
તું બંધ થઈ ગયો.
તમે ઓમ તમે કશું નહીં થયું તમે તાર.
પૂછી લો વડે પૂછી લો,
વાત તો હન બોલુજી તમને પૂછ્યું તું તમને બોલુજી
પૂછવા વડીલ જીવન
તમને વાત તો હન?
પેલા લાકડી હતી.
હા અલ્યા
લાકડી.
કીધું તું વડીલ એ જ છે.
લાકડી નથી હાર્યા હતા બે જણા તમને બીવરાયા હતા હોવાને.
હા આ એ અમે નહીં
કોને તમને બીવરાઈ બે ફોન કરી નાખ્યા તા?
ઓવ
એટલે અમે નહીં, એટલે પોપટજી આ આઈડિયા તમારો હતો,
અરે બે હતા તમે તાર લ્યો ધોકો
અંથક પણ તમે
મારું નામ આવશે.
આલુ ધોકાઓ બેવાને
હા
આનો આ ના ના લે આને
ધોકો. ઓય રવા દે, ઈવન મારવા દે તો દેવા દે, ઈવાને ખબર પડે.
બે દો બે દો બે.
ભાઈબંધ
હું ભાઈ ભાઈ અરે દે ભોલુજી તો દે ભાજી જ નાખો. પેલા પેલા
અરે એ એ એ એ ભોલુજી, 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 ઓ બા,
દે દે દે. અરે વાહ જબ્બર.
આગેવાન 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 બચાવો.
ના બચાવતા આગેવાન, ના
અરે નહીં બચાવો
તું બસ
બચાવતા.
વાન કોઈ બચાવ નહીં. દ્યો દ્યો તઈ તાર દ્યો દ્યો કદી આવું
દો દો. અરે વાહ
તો બચા કર મારી આવવાની
કરી ના દ્યો.
હા હા જબ્બર મજા આવી હવે, જબ્બર મજા આવી.
ગાજી ગાજી
ઉભા રહો, ઉભા રહો બોલુજી.
બસ બસ.
હા, તમને આવ્યું આમ ખબર નહીં પડતી આવું?
સારું કર્યું મારે.
વડીલ ભૂલ થઈ ગઈ યાર, હવે નહીં થાય.
બહુ ભૂલ થઈ ગઈ. તમે આમ જબ્બર બીવાઈ ગયા હતા, મગજ જતું રહ્યું હતું હોવાનું.
વાંચો ને બોલુજી, કશું નહીં થયું.
મને સમજાવે.
અલે એમ કહું તમાર આ અલે એમ કહું હવા છો ને તમે, કશું થયું નહીં ને એમ કહું
હું આપે ચડે
એને બોલે એવા હાલ નહીં, ઈવન હોપ ચડી હ જબર.
યાર. હા હા ઊંઘાડજો હમણાં બીજું કોક થાય તો અમારમાં થશે ખોટું.
એ તો તો તમારા માથે જ આવશે ગમે તે થા તો.
બે હતો બે જો
આ બધું આજે કર્યું.
એટલે હવે હવે નું અમારા માથે આવે.
તાન મોણો ગભરાઈ ગયો.
નહોતું નતું ઉજલ્યો હોવાનું.
એ ઉઠી ગયો બરાબર. જો અમે એના લાકડીથી બીવરા હતા, ઈવન પટી ગયું. હવે એ બે બોનમાં હોશમાં આવી જાય બરાબર. ચોખ્ખી વાત છે. હવે અમારું નામ ના જુઓ અને આવી ભૂલ અમારથી નહીં થાય બીજી દોર મળી.
હું નામ ના પૂછે. હા એમ
આજે સાહેબ ને બોલાવજો, પોલીસ નો.
હવે નહીં બોલાય.
ના ના આપડા ગોમના બોલુભા નહીં જતા કર દો આટલી તો.
બોલું ભાઈ યાર, હવે નહીં થાય, હવે નહીં થાય વડીલ, સમજો ને તમે યાર, હવે નહીં થાય આટલી દોન જો.
એ તો તમે સજા તો આલ દીધી ઈવન.
રાધમ બોલુજી, અને તમારે આવું ના કરાય તમારે.
અરે પણ વડીલ યાર રહું યાર, ઓન વાદે વાદે મારે અત્યારે નેચું જોવું, તમારે વાદે મારે અત્યારે નેચું જોવું પડે આ વડીલો અમુ
લ્યો, એ બધું શીખવાડ્યું તમે મન.
હવે અને આવી હોપ ચડીએ અમને હોફે નો હોફે કોક થઈ ગયું હતું તો આટલી ઉંમરે બીવડાવો તમે.
યાર. વાત તો સાચી છે.
હવે આવું કદી કરતા ના
આગેવાન
આવો તો છોકરો નહીં કરતો
ને
નહીં થાય.
બીવરાય ને,
જેલના હરૈયા ઘંટા થઈ જાઓ તમે બે બે.
તાને. આ તો આપણા ગોમનો હતો, અમને બીજા ગોમનો કોઈક માણસ હોય તો
બીવરાય ને આગેવાન, શ્વાસ નતો લાગતો.
તાને.
પડ્યા ભોય ડાયરેક્ટ કે શ્વાસ નતો લે.
લ્યો હજી હોવાનું તો જોતો ખરા.
હજી કારા
મેલું.
અમૂલજી ભોણ જ નહીં અમૂલજી.
બંધ થકી
ફોન તો વડીલ ગાલ દે જેલમાં હજજો. ફોન ફોન કરજો પોલીસ ના.
હા ફોન કરજો, પોલીસ તો ફોન કરો.
એ એ એ ભૂલ થઈ ગયા, ભૂલ ગયા.
એને એને એકલા લઈ જાઓ વળી તો પણ તા બંધ થાકી ભારતો નહીં.
એ ના જાજી. હાલો હાલો,
આ પેલો માણસ બાપરો હમણાં હાલ હમણાં શું થવા હમણાં.
તાને કોક થઈ ગયું હતો
કોઈ ના થાય તું.
એટલે આ
કદી આ જીવન બોલતા આવડ્યું હોવન
હોવ.
ઉપરજી તમે ને બંધ થો હવે, બોલતા નહીં બોલતા નહીં.
ઓ વડીલ
વડીલો અમુક મારા ખોટો ફેર હાથ ઉપાડવો પડશે.
આ બાર વાગી જાય, હટજો હવે મને તો ઊંઘ આવી હવે.
લાગતું જ નહીં. આવો છો લાકડી આવે આટલામાં તો કોઈ હતું નહીં.
હવે નહીં આવે.
લાકડી
પણ કાલ તો તમારે જાગવાનું ને હવે.
ઓશો બળી જબર.
કાલ અમારો હોય યાર,
હું આપડે મારો કાલ પોણી વાળા હે.
હોય ને તાને આપડે જ ને પોણી બોણી વડીલ જો આપણે એવું કીધું તું
ના ના નક્કી કર્યું તો અમે હવારે પાળીઓ
ઓય એ બધું અમારે નહીં
આ
નાખીને આયા.
લેવા દેવા ભાઈ.
બધું ઈવાના કોમ મેલીને આયા અત્યારે.
તાના અને
તાન
પોણી બોણી નહીં કાલ
હોવો હોવો એ તો હું ભૂલી જ ગયો. આને કેવું તઈ દારૂ પીને છે આયા તા, એ તો વાત હું ભૂલી જ ગયો.
ભાઈ વડીલ હવે મિલ દે ને બધું, હવે હાલ ઊંઘવા હેડો.
તમે દારૂ પીશો ને તો હું નાની પાડી દારૂ પીવાની કઈ નહીં, વચ્ચે વાળી બંધ કર્યો એટલે ભાઈ પીવા
એ તો પેલા
આમ પેલી વખત શું કહેતા કે નહીં પીવું કદી.
માંડે પાવો તાના. હા અને પીવા માંડે પાવો દારૂ.
એ તો વડીલ પેલું બધું ખબર હે ને તમને.
બોલે
એટલે પૈસા તો આ જી કાલ નહીં, એમાં કોઈ દારૂ ના પીવાનો હોય.
અલે આ પૈસા તો તમારે કેટલા જોવી કોણ, ખાલી બંડલે બંડલ હાલ દઉં.
હા લ્યો.
હજુ કઈ ના રહ્યા હાલ તમે ઓન કશું કહેશો નહીં.
અલે ઓન મન હજી પીધેલો મેં.
ના ના, તમે હવે મને કાલ સવારે તમે ભેગા થજો ને ખાલી એક દોન,
ભૂલો તમે.
હા, વડીલ કાલ અમે આવી જાવ બરાબર.
તો તમને ખબર પડશે. કાલ રાતે તમારે જાગવાનું હોય. પેલા અને પેલા શું છે ને એનજી
નેનજી તો એ તો આજ ચો વારો હતો, આજ તો ઘેર હશી યાર.
ઘેર હતી એમ.
ઓહ આજ ઘેર હશી.
ઈએ હુઈ ગયું છે નહીં?
અને કાલ કાલ પાછા જાગજો તમે.
કાલ હા કાલ અમે આવશું ત્રણ જણા હો.
હેડો, તમને હોય છે ને, હેડો ઊંઘોડો ઘેર.
હવે તો લાકડી નહીં આવે ને, હવે તમે હેડે.
હાય,
હા હા, લાકડી નહીં આવે તારે તો.
હેડો આપડા.
ઘેર જઈને બે ગુડરો ઉઠીને સુઈ જાઉં છું.
એન મારો વાઘ આયો.